કટોકટી પર પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. તેમનું કહેવું છે કે ઇતિહાસમાં થયેલી ભૂલોનું પુનરાવર્તન ન થાય તેની જાગૃતિ માટે આજના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. પચાસ વર્ષ પહેલા સમગ્ર દેશને બાનમાં લઈને કટોકટી લાદી દેવામાં આવી હતી. ઇન્દિરા ગાંધીએ લાદેલી કટોકટી અંગે જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. દેશના કાળા અધ્યાયને આજની પેઢી જાણે એ જરૂરી છે અને લોકશાહી ડિક્ટેટરશીપમાં ન ફેરવાય તે પણ જરૂરી છે.
પચાસ વર્ષ પહેલા જે કટોકટીના કારણે બંધારણની હત્યા કરી, બંધારણનું તમામે તમામ બાબતો અવગણીને અને જે રીતે કટોકટી લાદવામાં આવી, એના થકી અત્યાચારો અત્યાચારો નહીં પરંતુ સમગ્ર દેશને બાનમાં લેવાનો, પત્રકારો હોય, લોકશાહીના સમર્થકો હોય, રાજકીય નેતા, સામાજિક નેતા, સર્વોદયવાદી નેતાઓને પણ જેલમાં પૂરી અને એક હથ્થુ રીતે ડિક્ટેટરશીપ તરીકે આદરણીય ઇન્દિરાજીએ, આદરણીય હું એટલા માટે કહું છું, વડાપ્રધાન છે, પરંતુ એમને જે રીતે આખા દેશને બાનમાં લીધો એના સામે જાગૃતિ લેવા માટે ને આમ પણ ઇતિહાસ જે પ્રજા ભૂલે છે એ પ્રજા એનું ભવિષ્ય સમાપ્ત કરે છે.